એસી કલાક બાદ ભારતીય આશ્રમના મહામલ્લેશ્વર મહાદેવ ભારતી બાપુ ઇટવા ઘોડી જંગલ વિસ્તારમાંથી મળ્યા છે મહાદેવ ભારતી બાપુની સારવાર માટે જૂનાગઢ સિવિલ હોસ્પિટલ લઈ જવાયા છે સમાચાર મળતા જ ભારતીય આશ્રમના મહંત મહામલ્લેશ્વર હરિહરાનંદ ઇન્દ્ર ભારતી બાપુ સહિતના સાધુ સંતો પણ સિવિલ હોસ્પિટલમાં પહોંચ્યા છે આજે પાંચ છ દિવસના પોલીસ ડિપાર્ટમેન્ટના મહેનતથી અમને જે એને મહેનત કરી છે એ ડિપાર્ટમેન્ટે એને અમે વધાવીએ છીએ અને આજે સતત પાંચ દિવસથી પાંચસો થી છસો પોલીસ ડિપાર્ટમેન્ટની ટીમે સતત જંગલની અંદર શોધખોળ કરતા આજે નળપાણીની ગોળીથી સવારના દસ વાગે માદે માદે ભારતીજી મળી આવ્યા છે અને હમણાં એમની તંદુરસ્તી બિલકુલ નથી ના તંદુરસ્તના હિસાબે અમે હોસ્પિટલમાં એડમિટ કર્યા છે અને કોઈ પણ જાતની પૂછપરછ કરી જ નથી શું છે શું નહીં અને જ્યારે એકદમ તંદુરસ્ત થઈ જશે પછી અમે એમની સાથે વાર્તાલાપ કરી અને આપને આગળ જણાવશું મારા શિષ્ય મહાદેવ ભારતી બાબુ ચાર દિવસથી એની તબિયત અત્યારે નોર્મલ છે સારી છે પણ રજા અત્યારે આજે નઈ આપે એક દિવસ રાખશે પછી રજા આપશે રજા આપ્યા પછી ના ના કઈ નઈ કોઈ વસ્તુ જણાવી નથી કોઈ કોઈ વસ્તુ જણાવી નથી એને અત્યારે જે એને કીધું તબિયત મારી સારી થાય પછી વાત